નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવતીકાલે કચ્છના લખપત તાલુકાના અલગ અલગ ગામોની લેશે મુલાકાત. હર્ષ સંઘવીની આગેવાનીમાં 30 સિનિયર આઈપીએસ અધિકારીની ટીમ ભારત પાકિસ્તાન સરહદ પરના અલગ અલગ ગામડાઓની મુલાકાત લેશે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ સરહદીય વિસ્તારોની સર્વગ્રાહી સમીક્ષા, ગ્રામજનો સાથે સીધો સંવાદ કરવાનો છે. મુલાકાત દરમિયાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સરપંચો, ગ્રામજનો સાથે મુલાકાત કરશે. રાત્રે ખાટલા સભા અને સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગામડાઓની મહિલાઓ અને યુવાનો સાથે સંવાદ કરી અને તેમની સમસ્યાઓ અને પડકારોને જાણવાનો પ્રયાસ કરશે. આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ, સ્વચ્છતા અને સુરક્ષા સહિતના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક સમીક્ષા કરવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી બીએસએફના જવાનો સાથે પણ સંવાદ કરીને સરહદની સુરક્ષાની સ્થિતિનો તાગ મેળવશે. સૌથી મહત્વની વાત તો એ છે કે નાયબ મુખ્યમંત્રી પોતે ગામના ભાતીગળ રહેઠાણ દેશી ભૂંગામાં જ રાત્રિ રોકાણ કરશે. તમામ સિનિયર ઉચ્ચ અધિકારીઓ પણ સર્કિટ હાઉસ કે હોટલને બદલે ગામમાં જ રાત્રિ રોકાણ કરશે.